સમાચારમાં આગળ વાત કરીએ રાધનપુર પાટણની, તો રાધનપુર કલ્યાણપુરા ગામ ખાતે અનોખા ગણપતિ બાપાનું આયોજન કરાયું છે, જ્યાં સતત સાત દિવસ સુધી ભવ્ય ગરબાનું આયોજન થાય છે. રાધનપુરના કલ્યાણપુરા ગામ ખાતે આજે સાતમા દિવસે ગણપતિ વિસર્જન કરાયું, જ્યાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. ત્યારે શિવ યુવક મંડળ કલ્યાણપુરા દ્વારા રિદ્ધિ સિદ્ધિ ગણપતિ બાપાનું વિસર્જન કરાયું. સમસ્ત ગ્રામજનોએ સાથે ભવ્ય શોભાયાત્રા પણ નીકાળી હતી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુર ગામ ખાતે છેલ્લા પાંચ વર્ષથી શિવ યુવક મંડળ દ્વારા ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ મહોત્સવ દરમિયાન સાંસ્કૃતિક પ્રોગ્રામ સહિત સાત દિવસ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ નાની બાળાઓ દ્વારા ગણપતિ પૂજન કરી સાત દિવસના અંતે ગામની અંદર ભવ્ય શોભાયાત્રા કાઢી ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની ધર્મપ્રેમી જનતાએ તેનો લાભ લીધો હતો. તેમજ રંગે ચંગે આ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે સાત દિવસ ગણેશ ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. એ ખાતર આજે સાતમા દિવસે ગણેશ ઉત્સવનો મહોત્સવ રાખવામાં આવ્યો છે. તે બદલ રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામે ગામજનો સૌ યુવક મંડળોને સાથે રહીને સાત દિવસ સારું યોજના કર્યો છે.
રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામે ગણપતિનો મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. તે આજે ડીજે અને એવો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, તો તમામ ગામના નાના યુવાનો, વડીલો અને તમામ સાથે મળીને સહકાર કર્યો છે.
તાલુકાના કલ્યાણપુરા ગામ અહીંયા શિવ મંડળ દ્વારા ગણપતિનું મોટું આયોજન રાખવામાં આવે છે. તેથી સાત દિવસ અહીંયા કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. રાસ ગરબા અને પ્રસાદનું પણ આયોજન હોય છે અને તે નિમિત્તે ગામનો પણ ખૂબ જ સહકાર અને સહયોગ હોય છે. અને આજ સાતમા દિવસે અહીંયા ગણપતિનું વરઘોડું અને વિસર્જનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તે અહીંયા ડીજે અને ગામજનોનો પણ મોટો બહુ સહકાર હોય છે.
રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામમાં શિવમંડળ ખાતે ગણપતિ મહોત્સવનું આયોજન રાખવામાં આવે છે. સાત દિવસ ભવ્ય રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવે છે અને આજે ગણપતિ મહોત્સવના સાતમા દિવસે ગણપતિ વિસર્જનનું આયોજન રાખેલ છે. તો ડીજે રાસ ગરબા ડીજેના આયોજન રાખવામાં આવે છે અને સાંજ સુધી ડીજેનું વરઘોડું કાઢવામાં આવે છે અને ધૂમધામથી ગણપતિ વિસર્જન કરવામાં આવે છે.